સફળતા એક દિવસ મળતી નથી. આજના યુવાનોને ખાસ હું કહીશ કે એ એના માટે એક સ્ટ્રગલ કરવી પડશે. એ સ્ટ્રગલમાં તમે પહેલી જ ટ્રાય જો તમે સફળ થઈ જાઓ તો એવું ક્યાંય બ્રહ્માસ્ત્ર છે નહીં. મારી પાસે મતલબ એ જ ટાઈમથી જ્યારે મેં ફર્સ્ટ જોબ મારી સાતસો રૂપિયાથી સ્ટાર્ટ કરી, જ્યાં હું સાયકલ લઈને સાપર જતો, કંઈ હતું જ નહીં. જ્યારે સર્જન કરવું છે, ઝીરોમાંથી તમારે જ્યારે સર્જન કરવું છે, તો ડર તો ઘણા બધા હતા, પણ એક ખુશી પણ હતી કે રિસ્ક લેવા માટે બધું જ છે તમારી પાસે. એક positive mindset હતો. અને એક જ વસ્તુ સારી રહી છે કે મતલબ ઓલવેઝ લર્નિંગ, મતલબ મારા નામની પાછળ પણ હું ઓલવેઝ લર્નર લગાડું છું અને હંમેશા શીખવું એ એક મારી આગવી ઓળખ હતી.
નમસ્કાર મિત્રો, Kathiyawad talksમાં આપ બધાનું સ્વાગત છે. આપણા આપણા Kathiyawad talksમાં અલગ અલગ ફિલ્ડના એવા વિશેષ વ્યક્તિત્વને મળી છે. આપણા ગુજરાતીમાં કહેવત છે કે મન હોય તો માળવે જવાય. આજે એક એવા વિશેષ વ્યક્તિત્વને મળવું છે જેની સફર ઝીરોથી હીરો સુધીની છે. માણસ આવે ત્યારે બધાય સામાન્ય હોય છે, પણ જે પોતાના કાર્યરૂપી જે બીજા કરતાં કાંઈક અલગ કેળો પાડે છે અને પોતાની આગવી એક ઓળખ ઊભી કરે છે. તો આજના આપણા Kathiyawad talksમાં આપણી સાથે નીતેશભાઈ ગેવારિયા ઉપસ્થિત છે. ખાસ અમારા ટોક્સમાં આપનું સ્વાગત છે સાહેબ.
નમસ્કાર.
શરૂઆતમાં જ આપને એ પૂછવું છે કે શરૂઆતની જે તમારી જર્ની હતી, શરૂઆતની જે તમારું જીવન હતું એ કેવું હતું અને કઈ કઈ જગ્યાએ તમે સ્કૂલિંગનો અભ્યાસ લીધો?
જી, શરૂઆતની મારી જર્નીની વાત કરું તો સ્ટાર્ટિંગ મારું જે ગામ છે જૂના વાઘણિયા, અમરેલી જિલ્લાનું ગામ, એટલે એક કહેવાય કે પાણી વગરનું ગામ, જ્યાં પાણી પણ ના હોય ને રોડ પણ ના હોય, એવા ગામની અંદર મારો જન્મ થયો. પણ એ ધરતીની અંદર સુવાસ કંઈક અલગ હતી કે જ્યાંથી મને લર્નિંગ સારું મળ્યું. ત્યાંના આજના જે ત્યાં જે સ્ટડી કર્યું તેના શિક્ષકો આજે પણ મારા દિલની અંદર વસેલા છે. ત્યાંના જે લોકો છે એ પણ એક વિશિષ્ટ લોકો છે. તો ત્યાં જ મેં મારું છ ધોરણ સુધીનું એજ્યુકેશન કર્યું.
જી.
એમાં એક એક્સિડન્ટ મારે ખાસ કહેવો છે આજે કે જ્યારે તમે પૂછી રહ્યા છો, તો જ્યારે હું ચોથા ધોરણમાં હતો ત્યારે રેગ્યુલર દરેક બાળક જેમ ભણવા જતો એમ હું પણ ભણવા જતો અને બંક મારતો.
જી. <laughs>
એટલે એ સ્કૂલ જ્યારે રિસેસ પડે તો એ ઠેલો મતલબ ઠેકાડી બારીએથી અને હું બહાર નીકળી જતો અને વડલે અને પીપળે અને અમુક ચાર પાંચ ગ્રુપ અમારા મિત્રો બનીને અમે મોજ મજા કરતા.
હા. હા.
એક દિવસ મારા દાદાને આ ખબર પડી, એ વડલે આવ્યા અને એક એનું જે જોડું છે એ પકડીને મને માર્યું. એ મારા જીવનનો એક ટર્નિંગ પોઈન્ટ હતો.
વાહ વાહ વાહ.
એ દિવસથી હું સ્કૂલે રેગ્યુલર થયો અને મનથી નક્કી કરીને છઠ્ઠા ધોરણમાં જ્યારે મારે એડમિશન સ્કૂલમાંથી કાઢવું હતું ત્યારે મારે ફર્સ્ટ રેન્ક જૂના વાઘણિયા ગામમાં હતો અને એ પ્રિન્સિપાલે ના પાડી કે ના ના, તમે આ છોકરો હોશિયાર છે, આને ના લઈ જાઓ.
જી. હા. વાહ વાહ.
પણ સમ અમારા કોઈ એક્સિડન્ટ એવું થયું કે મારા ફાધર અહીંયા રાજકોટ શિફ્ટ થયા હતા, અમારો ડેરી ફાર્મનો બિઝનેસ હતો, એટલા માટે અમે અહીંયા આવવું એ કમ્પલસરી હતું.
હા. જી. હા જી.
એટલે અહીંયા હું આવીને આઠ ધોરણ સુધી ભણ્યો.
જી.
આઠમું ધોરણ ભણ્યો પછી એક એક્સિડન્ટ એવો બન્યો કે મારા ફાધર અને કાકા બંને મતલબ જોઈન્ટ ડેરીમાં કામ કરતા હતા.
હમ.
કાકાને કોઈ કારણોસર એને અહીંયા મજા આવતી નહીં રાજકોટમાં, એટલે એ શિફ્ટ થયા.
જી.
તો એ શિફ્ટ થઈને એ પાછા જતા રહ્યા સુરત.
હા.
તો પપ્પા એકલા પડી ગયા. એટલે હું જોતો તો એક દુઃખ લાગતું કે ના ના, પપ્પા આટલું બધું કામ કરે છે, કારણ કે એ ટાઈમે બહુ સ્ટ્રગલવાળી લાઈફ.
જી.
સવારમાં પાંચ વાગે અમે ધંધો ડેરી ઓપન કરીએ અને રાતના અગિયાર વાગ્યા સુધી ધંધો હોય.
હા. હા.
એટલે મેં એજ્યુકેશન છોડી દીધું અને એ ડેરી ફાર્મના બિઝનેસમાં પપ્પાને હેલ્પ કરાવવાની ચાલુ કરી.
ઓહો. જી.
પણ બે વર્ષ હું એ જે ધંધામાં બેસતો ત્યાં મારી બાજુમાં એક સ્કૂલ હતી નાલંદા વિદ્યાલયને, ત્યાં છોકરાઓ આવે એને પફ આપવું.
જી.
એટલે એક વિચાર આવે કે મારું જીવન છે એ ખાલી પફ આપવા માટે છે, આવો વિચાર મને એવરી ટાઈમ આવે અને એ મને બ્લિંકેટ થાય.
વાહ. હા.
એટલે આમનામ બે ત્રણ વર્ષ ગયા. પપ્પાને એક દિવસ મેં વાત કરી, મેં પપ્પા આમાં મારે કંઈક ચેન્જ લઈ આવવો છે. એટલે કે આમાં બેટા આપણાથી કંઈ થાય નહીં. જ્યારે આમાં હું એક વાતને એડ ઓન કરું કે જ્યારે અમે રાજકોટમાં આવ્યા તો એક કોથળામાં સામાન લઈને આવ્યા હતા. એ સિચ્યુએશનની અંદર અમે આવ્યા કે એ દિવસે પપ્પા પાસે ભાડું દેવાના પૈસા પણ હતા નહીં. એટલે એ ખરાબ પરિસ્થિતિ આવ્યા એટલે પપ્પા કહે કે આપણે કંઈ ના કરાય, એના કરતાં બેટર છે અત્યારે આપણી નાની એવી દુકાન છે અને ચલાવાય. પણ પપ્પાને ધીમે ધીમે કન્વિન્સ કર્યા અને હું સેટ હાઈસ્કૂલમાં સોલંકી સર હતા, એમને મળ્યો કે ડાયરેક્ટ તું ટેન્થની એક્ઝામ આપી શક. મેં ટેન્થનું ફોર્મ ભર્યું અને ટેન્થ મેં ફર્સ્ટ ટ્રાયલ પાસ કરી.
વાહ વાહ.
એટલે ત્યાંથી મને લાગ્યું કે નહીં, મારી અંદર પણ ટેલેન્ટ તો છે. અગિયાર મેં નથી કર્યું, ડાયરેક્ટ ટ્વેલ્થની એક્ઝામ આપી, પાસ થયો. Same BCom, MCom, diploma finance management, hotel management, tourism management, M B A અને લાસ્ટ મેં હમણાં પીએચડીની ડિગ્રી પૂરી કરી.
વાહ વાહ. ખરેખર ખૂબ મોટી વાત કહેવાય. અને આજ આ વાતચીતમાંથી આપણને એ તો શીખવા મળવાનું છે કે જે મનની અંદર બધી સુવિધા હોવા છતાં જે આળસ કરે છે ને, એ લોકોને ખબર પડશે કે કાંઈ સુવિધા ન હોય છતાંય ઝીરોમાંથી હીરો બનવું હોય તો બની શકાય છે. નીતેશભાઈ, આપે વાત કરી એમ કે જૂના વાઘણિયાથી રાજકોટમાં શિફ્ટ થવાનું થયું, પરિસ્થિતિ સાવ સામાન્ય, અને ડાયરેક્ટ ટ્વેલ્થની એક્ઝામ પાસ કરી અને જે અત્યારે પીએચડીની ડિગ્રી સુધી તમે પહોંચ્યા છો, તો જ્યારે આ બિઝનેસ જગતમાં પહેલી વખત પગ મૂકતા હતા ત્યારે મનની અંદર શું ડર હતો?
મેજોરિટી સાહેબ બધા જ ડર હતા. Lack of knowledge, lack of money, lack of environment, lack of group, કંઈ હતું જ નહીં, કંઈ હતું જ નહીં. જ્યારે સર્જન કરવું છે, ઝીરોમાંથી તમારે જ્યારે સર્જન કરવું છે, તો ડર તો ઘણા બધા હતા, પણ એક ખુશી પણ હતી કે રિસ્ક લેવા માટે બધું જ છે તમારી પાસે. એક positive mindset હતો. અને એક જ વસ્તુ સારી રહી છે કે મતલબ ઓલવેઝ લર્નિંગ, મતલબ મારા નામની પાછળ પણ હું ઓલવેઝ લર્નર લગાડું છું અને હંમેશા શીખવું એ એક મારી આગવી ઓળખ હતી. અને જેમાંથી મતલબ જે પણ હોય મારી પાસે, મતલબ એ જ ટાઈમથી જ્યારે મેં ફર્સ્ટ જોબ મારી સાતસો રૂપિયાથી સ્ટાર્ટ કરી, જ્યાં હું સાયકલ લઈને સાપર જતો, ટિફિન લઈને સાતસો રૂપિયામાં હું સાયકલ જતો અને એ મારી જોબ હતી. પણ એ ટાઈમે પણ હું દસ ટકા સેવિંગ કરતો.
વાહ.
સૌથી ઇમ્પોર્ટન્ટ એ છે કે સાતસો રૂપિયા is not big money, પણ એ ટાઈમે પણ મને એ સમજ હતી કે આમાંથી દસ ટકા રોકવા. કોર્પોરેશન બેંકમાં એક એકાઉન્ટ ખોલાવ્યું હતું, એમાં મેં એમાંથી દસ ટકા ઇન્વેસ્ટ કરીને એમાંથી પણ એ ટાઈમે હું શેર પરચેસ કરતો. ડર મતલબ ઘણા જ ડરની વાત કરીએ તો મતલબ સિક્યુરિટીઝ, એક જે ડરની વાત કરાય તો એક ધીમે ધીમે હું જોબમાં સેટ થયો.
જી
એક સિચ્યુએશન એવી પણ આવી કે એ ટાઈમે મને એક લાખ રૂપિયા પર મંથ સેલરી મળતો હતો.
જી
તો હવે એ ટાઈમે જોબ કે business, it's very critical decision.
હા
આજે કોઈ પણ યુવાનને ડિસિઝન લેવું ટફ પડી જાય.
હા
અને એક નાઇટ મને યાદ છે કે જ્યારે હું ઇન્ડિયા can કરીને એક કંપની હતી, જેમાં એક જ વર્ષમાં મેં સો કરોડ રૂપિયાનું ટર્નઓવર કરીને આપ્યું એ કંપનીને.
વાહ.
બે હજાર અગિયારની વાત છે આ.
હા
અને એ દિવસે મતલબ મને એક બે લાખ, એક લાખનો પગાર બે લાખ કરવાની વાત મને એક પ્રપોઝલ મળ્યું. એટલે મેં ઇમિડિયેટલી એ રાત મને આખી નીંદર આવી નથી, હું સૂતો નહોતો. અને એ દિવસે મને મારી કેપેસિટી ખબર પડી કે મારી અંદર કંઈ કેબિલિયત છે, હું કંઈ કરી શકું એમ છું.
જી
બે હજાર અગિયારમાં મેં મારું એક trust, Vibrant Chance Education Society કરીને એક ટ્રસ્ટ રજિસ્ટર કર્યું. એમાં ફર્સ્ટ યર મેં અઠ્ઠાણું લાખ રૂપિયાનો બિઝનેસ કર્યો.
વાહ.
જોબ છોડી અને ઇમિડિયેટલી મતલબ મને એવી પણ ઓફર આપી કે બે લાખ રૂપિયા પગાર, ત્રણ લાખ રૂપિયા પગાર. એ રાત હું સૂતો નહોતો અને એ એક સ્ટ્રોંગ ડિસિઝન લીધું કે હવે બસ જોબ નહીં, જે પણ કરીશ કદાચ હું નુકસાન પણ કરીશ, કારણ કે નુકસાન કરવા માટે પહેલાં તો કંઈ હતું જ નહીં, કોથળામાં સામાન લઈને આવ્યા હતા, તો રિસ્ક લેવા માટે તો કંઈ છે જ નહીં કે તમારે કંઈ હોય ને તમે ખોવો તો એની ઉપાધિ હોય.
જી હા જી હા વાહ વાહ.
તો આપણી પાસે કંઈ હતું જ નહીં, આપણે સર્જન કરેલું છે, તો એમાંથી એક રિસ્ક લીધું અને એ જ રિસ્કના બલ ઉપર આજે અમે ઘણું બધું વર્કઆઉટ કરી રહ્યા છીએ.
હમ, વાહ. નીતેશભાઈ, આપે ખૂબ સરસ વાત કરી. આજે શરૂઆતની સફર તમે કીધી અને જે આખું સ્ટાર્ટઅપ કીધું, ઘણી બધી ઓફર આવતી હતી સેલરીની અને છતાં એને ઠુકરાવી અને જ્યારે પોતાનું સ્ટાર્ટઅપ કર્યું, ક્યારે એવો સમય આવ્યો છે કે એમ લાગે કે આ બધું મારા માટે નથી અને આવી પરિસ્થિતિમાંથી બહાર આવી અને પાછા એમાં કન્ટિન્યુ થયા હોય?
Agree, yes yes. તો બેઝિક આમાં ઘણા બધા મતલબ એક્સિડન્ટ્સ છે. સફળતા એક દિવસ મળતી નથી. આજના યુવાનોને ખાસ હું કહીશ કે એ એના માટે એક સ્ટ્રગલ કરવી પડશે. એ સ્ટ્રગલમાં તમે પહેલી જ ટ્રાય જો તમે સફળ થઈ જાઓ તો એવું ક્યાંય બ્રહ્માસ્ત્ર છે નહીં. આજના યુવાનોને ઇમિડિયેટલી રૂપિયા જોઈએ છે, તો એ રૂપિયા ક્યાંયથી આવવાના નથી. એના માટે તમારે એક મતલબ ફર્સ્ટ હું વાત કરું તો હું જ્યારે જોબ સાથે સાથે મને એક પહેલાં વિચાર આવ્યો અને અમે બે મિત્રોએ મળીને એક પેપ્સી કંપનીમાં એક ટ્રક મૂક્યો અને એ ટ્રકમાં અમે સારું એવો રૂપિયા કમાતા હતા, પણ બે ત્રણ મહિનામાં એ ટ્રક ડ્રાઈવર અમને રાતના કોલ કરે કે ઓહો, ટાયર ખરાબ થઈ ગયું છે, એન્જિનમાં આ પ્રોબ્લેમ આવી ગયો. ધીમે ધીમે એ બિઝનેસમાં અમે નુકસાન કરતા હતા, એટલે સમજાણું કે ભાઈ, આ ખોટનો ધંધો કરીએ છીએ. એને અમે બિઝનેસને સ્ટોપ કર્યો. નેક્સ્ટ મવડી ચોકડી ઉપર અમે એક સિઝન રેસ્ટોરન્ટ્સ બનાવ્યું. જબરજસ્ત રેસ્ટોરન્ટને બહુ સારી રીતના બનાવ્યું, પણ બિઝનેસનો કંઈ અનુભવ તો હતો નહીં. મિત્રો સાથે, એક મિત્રની સાથે શરૂઆત કરીને કર્યું, એમાં પણ અમે ખોટ ખાધી. એટલે ધીમે ધીમે આવા બધા સ્ટ્રગલ્સ લાઈફમાં ઘણા બધા સ્ટ્રગલ્સ થાય ને પછી જ તમને કંઈક પકડાય. પહેલાં જ મતલબ ઝટકે જો તમને કોઈ મળી જતું હોય એવું કંઈ જીવનમાં બનતું નથી.
નીતેશભાઈ, સ્વામી વિવેકાનંદે એવું કીધું છે, કોઈ સારા એવા માર્ગ ઉપર ચાલવું હોય, કાંઈ સિદ્ધિને પ્રાપ્ત કરવું હોય અને એ માર્ગ ઉપર ચાલવાનું ચાલુ કરો અને જો એમાં વિઘ્ન ન આવે તો પાછું વળી જવું, કારણ કે એ ખોટો માર્ગ હોય.
ઓકે, બરાબર. યસ
એટલે ખાસ જે શરૂઆત આપ કીધી કે કઠિન સમય હતો, તો આ શરૂઆતના સમયમાં આટલી નિષ્ફળતા મળી. હવે વાત કરીએ એમ કે આર્થિક રીતે તો કોથળો લઈને જ આવ્યા હતા અને માનસિક રીતે પણ કેવી કઠિનાઈઓ આવી હતી?
યસ યસ. મતલબ lack of mind set, lack of money, બધા જ પ્રોબ્લેમ્સ સર આવે આવે ને આવે જ. બરાબર. ઘર ઘરમાં મારા મતલબ ફેમિલીમાં હું પહેલો બિઝનેસમેન છું.
જી, વાહ વાહ
એન્ટાયર ફેમિલીમાં પહેલો પીએચડી છું.
વાહ.
બરાબર. અમારા આખા ગેવરિયા પરિવારમાં હું પહેલો આ છું, એટલે એક બેકગ્રાઉન્ડમાં તો સર કંઈ ક્યાંયથી સપોર્ટ મળે એવી આશા હતી જ નહીં. અને આમાં મારા મધરનો ખાસ સિંહ ફાળો છે કે ઓલવેઝ એણે મને મતલબ સપોર્ટ કર્યો અને ઓલવેઝ મતલબ એમના સંસ્કાર જ એવા હતા કે જ્યાં મતલબ હું કાંઈ મતલબ એમાં કંઈ કરી જ ના શકું ને એમનું મનોબળ કે ના ના બેટા, આપણે કરવાનું છે, આપણે બીજાથી કંઈક અલગ કરવું છે, એ જે ભાવના છે એનાથી એક ઘડતર થયું અને ધીમે ધીમે એમાં જ ઘડાતા રહ્યા. અને એમાં જ એક હું સારું એક ગીત છે કે ડગર હે મુશ્કેલ કઠિન સફર હે, બરાબર. એક ભજન છે, હું ડેઈલી સવારમાં સાંભળતો હોય કે અગર મુસાફિર જગા નહીં હે, ડગર હે મુશ્કેલ કઠિન સફર હે, અગર મુસાફિર જગા નહીં હે, જો સોએગા વહી ખોએગા, જો ખોએગા વહી ખોએગા. તો એ મતલબ ના ના સોએગા વહી નહીં ખોએગા. તો એ પ્રમાણે જીવનની અંદર દરેક પડાવને તમે અગર જો સારી રીતના એના ઉપર વર્કઆઉટ કરો, પ્લાનિંગ કરો, તો આજે કંઈ મુશ્કેલ છે જ નહીં, ઇમ્પોસિબલ નથી. આજના દિવસમાં રૂપિયા કમાવા બહુ સરળ છે, એટલું બધું ઇઝી છે સાહેબ. મેં હમણાં જ મતલબ સવારમાં હું ડેઈલી ચાર વાગે ઉઠી જાઉં, એટલે ચાર વાગે ઉઠીને કરવાનું શું? એટલે પહેલાં તો હું યોગા અને એક્સરસાઇઝ ને એવું બધું કરું, પછી ઘરવાળીને એક કલાક ઘર કામમાં મદદ કરું, ઝાડવાને પાણી પાવું, ઘરવાળી માટે ચા બનાવું, પછી પણ ટાઈમ વધે ટાઈમ વધે એટલે હું ધીમે ધીમે બે ત્રણ પેજ લખતો. એમાંથી એક બુક મારી પાસે એક જબરજસ્ત તૈયાર થઈ છે, પૈસા કમાવાના સરળ રસ્તા. એ બુક હમણાં પબ્લિશ થઈ રહી છે અને જેની અંદરથી મતલબ કોઈ પણ આજનો યુવાન ખાલી એ બુકને એક વખત શાંતિથી એક સારા મગજથી વાંચે તો એના માટે પૈસા કમાવા મારા જે ચાલીસ વર્ષનો જે નિચોડ છે મેં એમાં નાખ્યો છે.